નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ
ઉપલેટા તાલુકાના ગઢાળા ગામે છેલ્લા 4 વર્ષથી કોઝવે પર દર ચોમાસામાં અવરજવર કરવા માટે ગામ લોકોની મુશ્કેલી પડતી હતી, ત્યારે મોજ નદી પર નવા પુલ બનાવવાની જે માંગણી હતી તે માંગણીને મીડિયાએ અનેક વખત સખત ચેનલોમાં રજૂ કરેલ, જેથી તે પુલ મંજૂર થઈ ગયેલ હોય તેનું કામ પણ શરૂ કરવામાં આવેલું હોય. તેમજ મીડિયા ચેનલ પર પ્રસારિત થતા અને આગેવાનો દ્વારા રજૂઆત કરતા પુલનું કામ શરૂ કરવામાં આવ્યું. ગઢાળા તથા કલારિયાના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો અને આ ખુશીમાં નારણભાઈ આહિર તરફથી લોકોને પેંડા ખવડાવી ખુશી વ્યક્ત કરેલ હતી. Bureau chief Asif Khokhar, satyna shikhar news, Upleta.
હા, બોલો.
હું ગઢાળા ગામનો રહેવાસી, મકવાણા શામજીભાઈ ઝીણાભાઈ મારું નામ છે. અમે આજે સતત આ 4-5 વર્ષથી આ રજૂઆત કરવા કરી હતી. અમે આ પુલની, નવા પુલની રજૂઆત કરી હતી. અત્યારે અમારે એનો સુખદ અને નિર્ણય આવ્યો છે અને અમારું પુલ યુદ્ધના ધોરણે ચાલુ થઈ ગયું છે. અને મીડિયાના માધ્યમથી અમે આ 4 વર્ષથી આ પ્રતિક્રિયા આપતા હતા મીડિયાના માધ્યમથી. મીડિયાએ અમારું બહુ સારું કામ કર્યું છે અને મીડિયાએ છે સરકાર સુધી આ વાત પહોંચાડી છે અને સરકારે આ વાત ધ્યાનમાં લઈ અને અમારો નવો પુલ અત્યારે મંજૂર કર્યો છે અને યુદ્ધના ધોરણે કામ પણ ચાલુ કર્યું છે. અને અમારા ગઢાળા ગામમાં અત્યારે એવું ખુશીનો આનંદ છે કે અમે મીઠાઈ વેચી અને બધાને આનંદ અનુભવી છીએ. અને અમારા પૂર્વ સરપંચ નારાયણભાઈ આહિર છે, તેમને બહુ જ આમાં ખાસ ધ્યાન આપ્યું છે. ત્યાં આગળ જતાં અમારા આ સુખદ પરિણામ આવ્યું છે.